હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે હું બનાવવા જઈ રહી છું મગની દાળના ચિલ્લા. ચિલ્લા બનાવવા માટે મેં મગની દાળને પલાળી રાખી હતી અડધો કલાક પહેલાં. હવે આપણે તેને બેથી ત્રણ પાણીમાં ધોઈ દઈશું. દાળને મેં ધોઈ લીધી છે. થોડાક એવા ફોતરા રહી જાય ફ્રેન્ડ્સ તો વાંધો નહીં. હવે આ દાળને આપણે પીસી લઈશું. મિક્સર જારમાં લઈ લો. અત્યારે આપણે તેના અંદર પાણીનો ઉપયોગ નહીં કરીએ ફ્રેન્ડ્સ. થોડીક વાર એક વખત આપણે પીસીશું. જો જરૂર જણાય તો એક જ કે બે ચમચી જેટલું જ પાણી અંદર આપણે એડ કરીશું. એક વખત જોઈ લઈએ ફ્રેન્ડ્સ. આપણી દાળ આ રીતે અધકચરી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. જો તમે વધારે પીસવા માંગતા હોય તો હજી તેના અંદર થોડું પાણી ઉમેરી કરી શકો છો, પણ મારે તો આટલી પરફેક્ટ જ છે. ફરીથી તેને એક તપેલીમાં ટ્રાન્સફર કરી લઈશું ખીરું. લીલું લસણ લઉં છું, નાનો મિક્સર જાર લીધો છે ફ્રેન્ડ્સ. અત્યારે શિયાળામાં લીલું લસણ ખૂબ સરસ મળે છે. લીલા મરચાં લીધેલા છે સાત આઠ નવ, તે બી આપણે તેના અંદર એડ કરી લઈશું. મગની દાળના પુલ્લા ખૂબ જ ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ, તમે પણ ચોક્કસ ટ્રાય કરજો. એક આદુનો ટુકડો લીધો છે, એ બી એડ કરી દઉં. આ બધી વસ્તુને આપણે પેસ્ટ તૈયાર કરી દઈશું. લીલા લસણ, મરચાં, આદુની પેસ્ટ આપણે એડ કરી દઈએ અંદર. સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર. લીલા મરચાં એડ કર્યા હતા, લાલ મરચું પાવડર ઓછું એડ કરું છું, એક ચમચી. ધાણા જીરું પાવડર અડધી ચમચી, અડધી ચમચીથી પણ ઓછી એવી હળદર એડ કરીએ. સરસ બધું મિક્સ કરી દઈશું. મેં આ દાળ ત્રણ વાટકી જેવી લીધેલી છે ફ્રેન્ડ્સ. આ બાળકો માટે ખૂબ જ હેલ્ધી નાસ્તો થઈ ગયો કહેવાય. તવી હીટ કરવા મૂકી દીધી છે ફ્રેન્ડ. આપણે ચીલ્લા ઉતારીશું.
પહેલાં નાનો ઉતારી જોઈએ. થોડું તેલ સ્પ્રેડ કરી દઈએ આસપાસ. ફ્રેન્ડ્સ, જો મગની દાળના ચિલ્લા ઉતારતી વખતે આપણે તેનું જે ક્રશ કર્યું હતી દાળ, જો તેની અંદર પાણીનું પ્રમાણ સહેજ વધારે તમને લાગે તો તમે તેની અંદર બેથી ત્રણ ચમચી ચણાનો લોટ એડ કરી શકો છો. તેને પલટાવીએ. તેના ઉપર તમે નાના બાળકો માટે પનીર, ચીઝ છીણી શકો છો. આ રીતે આપણે બધા જ ચિલ્લા આપણે ઉતારી દઈશું. આપણા ચિલ્લા રેડી છે ફ્રેન્ડ્સ. મારી રેસીપી તમને કેવી લાગી તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. Thank you for watching.